મૂળી તાલુકાના ધર્મેન્દ્રગઢ ગામે રામજી મંદિરનો એકવીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે મૂળી તાલુકાના ધર્મેન્દ્રગઢ ગામે આવેલ રામજી મંદિરને મંદિર નવું બનાવ્યાને એકવીસ વર્ષ જેટલો સમય પૂર્ણ થતાં આવતીકાલે શુક્રવારે ચાર એપ્રિલના રોજ પાછો પાટોત્સવ ઉજવાશે, જેમાં લઘુરુદ્ર યજ્ઞ, સંતોના સામૈયા, કાનગોપી મંડળ, મહાપ્રસાદ સહિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગામમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહેશે તેમજ લાલજી મહારાજની જગ્યાના મહંત હાજરી આપી આશીર્વાદ પાઠવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર ધર્મેન્દ્રગઢ યુવા ટીમ જહેમત ઉઠાવી રહી છે.